હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રૂ જેવા પોચા દૂધીના થેપલા બનાવશું. એના માટે મેં 1 કપ જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. એને મેં ચારી લીધો છે. હવે આપણે એક મોટા વાસણમાં એડ કરી દઈશું. 1 કપ જેટલી મેં દૂધી લઈ લીધી છે. એને મેં છીણી લીધી છે. આ દૂધીને એડ કરી દઈશું આપ દૂધીને. હવે 1/4 કપ જેટલી કોથમરી એટલે 4 ચમચી જેટલી, 2 ચમચી જેટલી સૂકી મેથી એટલે કસૂરી મેથી હતી. હવે 2 ચમચી જેટલા સફેદ તલ, 1 ચમચી જેટલા આદુ અને લસણની પેસ્ટ, 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલી મરચાંની પેસ્ટ, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, 2 ચમચી જેટલું દહીં, એનાથી રૂ જેવા આપણા પોચા બનશે. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 5 ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલો અજમો, 2 ચમચી જેટલું મીઠું એટલે સ્વાદ પ્રમાણે, 2 ચમચી જેટલું મોણ એટલે તેલ. હવે આપણે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. પાણી હું થોડું થોડું કરી અને મિક્સ કરતી જઈશ અને લોટ બાંધતી જઈશ. આવી રીતે હું લોટ બાંધી લઈશ એને. આપણો લોટ બંધાઈ ગયો છે. આવી રીતે એનો સેમી સોફ્ટ જ હોવો જોઈએ લોટ. ને 1 કપમાંથી મારો 3 કે 4 ચમચી જેટલું જ પાણી વધ્યું છે, બાકીનું પાણી વપરાઈ ગયું છે. હવે આના ઉપર હું 1 ચમચી જેટલું તેલ લગાડી દઈશ. હવે તેલને આપણે આમ કરી અને હું 10 મિનિટ આને હું રેસ્ટ આપીશ. 10 મિનિટ લોટને થઈ ગયો છે. હવે આપણે એના મીડિયમ સાઇઝના લુયા બનાવી લેશું. આ મેં મીડિયમ સાઇઝનો લોયા કરી નાખ્યો છે અને અટામણમાં પણ મેં બોર લીધું છે. હવે આપણે મીડિયમ સાઇઝનો આપણે વણી લેશું, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એવી રીતે આપણે મીડિયમ સાઇઝનું વણી લેશું.
આપણું થેપલું વણાઈ ગયું છે. જોઈ લો ફ્રેન્ડ્સ, એની આ રીતે એની કન્સિસ્ટન્સી રાખવાની છે, બહુ જાડું ને અને બહુ પતલું નહીં. હવે એક મેં લોઢી ગરમ કરવા મૂકી દીધું છે, એના ઉપર મેં થેપલું મૂકી દીધું છે. આપણી લોઢી પણ ગરમ થઈ ગયું છે ને થેપલું પણ મેં શેકવા મૂકી દીધું છે. હવે આપણે એક બાજુ થેપલાને પલટાવી લઈશું, એટલે એક બાજુ આપણું થેપલું થઈ ગયું છે. એટલે હવે એના ઉપર આપણે તેલ લગાડી દઈશું. હવે આપણે બીજી બાજુ પલટાવી દઈશું. હવે આપણે તેલ લગાવી દઈશું ને થેપલાને હંમેશા આપણે મીડિયમ ગેસે જ કરવાનું છે, ફૂલ ગેસે આપણે નથી કરવાનું, નહીં તો આપણા રૂ જેવા પોચા નહીં બને. આપણા થેપલા થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં હું કરી લઈશ. આવી રીતે હું બધા જ દૂધીના થેપલા હું તૈયાર કરી લઈશ. રૂ જેવા પોચા દૂધીના થેપલા આપણા તૈયાર થઈ ગયા છે એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. એના ભેગા મેં દહીં પણ સર્વિંગ પ્લેટમાં કાઢ્યું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે દૂધીના થેપલા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.